નમસ્કાર દર્શક મિત્રો, મેટ્રો ટાઈમ્સ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણી સાથે છે ખાડિયા પોલીસ સ્ટેશનના senior police inspector Shri P D Solanki સાહેબ. સોલંકી સાહેબ, અમદાવાદમાં વધતા જતા કોરોના સંક્રમણના કારણે અ, રાત્રિ કર્ફ્યુ લાદવામાં આવ્યું છે, તો રાત્રિ કર્ફ્યુનું જો કોઈ ભંગ કરે છે તો તેના પર પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે?
રાત્રિ કર્ફ્યુનો કોઈ ભંગ કરે તો મહેરબાન પોલીસ કમિશનર દ્વારા જે જાહેરનામું બહાર પાડવામાં છે તે અંતર્ગત તેઓ વિરુદ્ધ એકસો અઠ્યાસી મુજબની કાર્યવાહી કરવામાં આવે છે.
અને અત્યાર સુધી ખાડિયા પોલીસ સ્ટેશનમાં આવા કેટલા કેસ નોંધાયા છે?
અત્યાર સુધીમાં આશરે બસો જેટલા કેસ કરેલા છે.
અ, સર, આવનારા દિવસોમાં નવા વર્ષની શરૂઆત થવા જઈ રહી છે, તો એકત્રીસ ડિસેમ્બરના રાતે અનેક જગ્યાએ પાર્ટીઓ થતી હોય છે, અનેક જગ્યાએ દારૂની મહેફિલો થતી હોય છે, તો તેના વિશે પોલીસ શું અત્યારે કાર્યવાહી કરશે?
હાલમાં તો કોઈ કોઈ પાર્ટી બાર્ટી કે એવું તો કોઈ હાલમાં છે નહીં, કારણ કે હાલમાં હાલમાં જે અમદાવાદ શહેરમાં કર્ફ્યુ હોય તેથી એ બાબતે કોઈ મંજૂરી મંજૂરી કે એવું કંઈ આપેલું આપવામાં આવેલ નથી ને એવું કોઈ છે નહીં હાલમાં. અને આ બાબતે સખતમાં સખત પેટ્રોલિંગ કરી અને આવી કોઈ પાર્ટી પાર્ટી કે એવું કંઈ મહેફિલ મળતા મળ્યો તો તે વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
કેમેરામેન ઇમરાન લુણીવાળા સાથે વિશાલ સોની, METRO TIMES NEWS, Ahmedabad.